હું સદર તાજીયા કમિટીનો પ્રમુખ શું કહેતો રાજકોટમાં મોરમને લઈને મોરમ આજે મોરમની નવમી તારીખે આજે સમગ્ર રાજકોટ શહેરના તાજિયામાં આવી ગયા અને એકદમ શાંતિથી એકલાસભેલા વાતાવરણમાં અને કોમી એકતાને ભાઈચારાના વાતાવરણમાં સદરના અને ગામના બંને રાજિયા અમન અને શાંતિને ભાઈચારાના વાતાવરણમાં તાજીયા બધી જગ્યાએ ફર્યા કોઈ પણ જાતનો કોઈ જાતનો પણ અનિચ્છીય બનાવો ન બન્યો અને અલ્લાહે એની કુદરતે એની રેમતે પણ વરસાવી દીધી અને અલ્લાએ પાછું વરસાદ પણ રહી ગયો અને લોકો શાંતિથી તાજીયાના અંદર ફર્યા અને દીદારે બધાએ કર્યા ખાસ કરીને હિન્દુભાઈઓએ પણ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શન કરવા આવ્યા અને પોતાની માનતાઓ જે હતી એ અખલસ અને મોહબ્બતથી પોત પોતાની માનતાઓ પણ પૂરી કરી અહીંયા ખડી ચોકીની માનતા હતી ખડી ચોકીની માનતા પણ પોતે શ્રદ્ધાથી અને આત્માથી શાંતિથી એ પોતાની માનતાઓ પણ એ પૂરી થઈ જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે તેનું મહત્ત્વ શું હોય ન્યાજનું દરેક માં જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે એ બધી જગ્યાએ વેજ જ કર્યું છે એનું કારણ છે કે અમારી સાથે હિન્દુભાઈઓ પણ સાથે ન્યાજ ખાઈ શકે એટલે તમામ સબીલમાં અંદર બધી જગ્યાએ ભેળ છે પકોડા છે અને ભજીયા છે એવી બધી વસ્તુ જે છે એ નોન જે કોઈ કાંઈ વેચ્યું નથી બધા વેજીટેરિયન જ બધી જગ્યા છબીલોના અંદર આઈસ્ક્રીમ છે એવી બધી વસ્તુ છે જેથી કરીને દૂધ કોલ્ડ્રીક બધા ભાઈઓ હિન્દુ મુસ્લિમ બધા ભેગા બેસી અને ખાઈ શકે એ રીતનું આયોજન કર્યું આપનું નામ તોફી તોફીકભાઈ આપણી છબીલનું નામ કમિટીનું નામ કમિટી છબીલમાં શું શું કાર્ય કરો છો કાર્યમાં દસ દિવસ ન્યાજ કરી હિન્દુ મુસલમાન દેખાઈ શકે શહીદ અગરબલવાળાની યાદમાં યા અલ યા હસન યા હુસૈન ન્યાજમાં શું શું વિતરણ કરવું ન્યાજમાં સાદું વધુ દાબેલી છે ભેળ હે રગડો હે એટલે કોઈ બી રૂપમાં ફરસાણની આઇટમ હોય કે હિન્દુ મુસલમાન બે ન્યાજ ચાખી શકે